અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છોટાઉદેપુર દ્વારા GCAS પોર્ટલ થકી વિધાર્થીઓને પડતી સમસ્યાઓના નિવારણ બાબતે કલેકટરને આવેદન આપવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓ અને મુશ્કેલીઓને દૂર કરવા હંમેશા કાર્યરત રહ્યું છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની રાજ્ય વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ કેન્દ્રીકૃત કરવા હેતુ ગુજરાત કોમન એડમિશન સર્વિસનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે અભિનંદનને પાત્ર છે. પરંતુ તે પોર્ટલમાં ખામીઓ પણ એટલી જ છે. જ્યારથી આ પ્રવેશ પ્રક્રિયા અમલી થઈ છે ત્યારથી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓ સરકાર સમક્ષ રાખી તેનું નિવારણ લાવવાનો પ્રયાસ કરતી આવી છે. જ્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છોટાઉદેપુર દ્વારા જિલ્લા સેવા સદન ખાતે કલેકટરને આવેદન આપી સમસ્યાઓનું નિવારણ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Yalgaar News Gujarati, Ramesh સત્યની સાથે.
छात्र शक्ति, राष्ट्र शक्ति, छात्र शक्ति, राष्ट्र शक्ति। ठीक करेंगे तीन काम।
નમસ્તે. અ, સમગ્ર ગુજરાતમાં આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પરિષદ દ્વારા અ, જિલ્લા કલેક્ટરશ્રીને ગુજ અ, જીકાસ જે પોર્ટલ છે એને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમ કે ગુજરાત અ, પોર્ટલ છે, જે જીકાસ પોર્ટલ દ્વારા માહિતીની એકત્રીકરણ કરવાનો પ્રશ્ન હતો, પણ માહિતી એકત્રીકરણ નથી કરી. આના દ્વારા અ, એડમિશનો કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર આ જીકાસ પોર્ટલના પ્રચાર પ્રસારમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહી છે.